સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જો અટાણે 10:30, 10:45 થયા. તમે બધાય મજામાં ને? અમારે છે ને આપણે અધૂરા રિપોર્ટ હતા ને, એ અટાણ કરાવવા જવાનું છે. જે લોહીનો રિપોર્ટ કરાવવા નાખ્યો હતો ને, એ અટાણે આવી ગયો હશે. એટલે એ છે ને લઈ ને પછી ડૉક્ટરને બતાવવા જવાનું છે ને પછી અહીંયા થાઇરોઇડ ને થેલેસેમિયાના કરવાના છે. એટલે અટાણે કરે કે હવે એ શું કહે, હવે જઈએ પછી ખબર પડે. હું, મમ્મી, હા લ્યો, હું ને મમ્મી ને ભાઈ ને જઈએ. આજ તો ભાઈ આવે છે ભેરા, નકર તો તે દી તો અમને મૂકીને આવતા રહ્યા હતા. આજ તો હવે લગભગ વાર નહીં લાગે, એટલે ઈ ભેરા આવશે. 11:30 વાગ્યા ને છે ને શિવું ને એન મામો બેયમાં રિક્ષામાં છે બાયણે, અહીંયા ન આવ્યા. મેં કીધું અહીં તો હાલો, તો શિવું કે મારે અંદર જ નથી આવવું. તી મામો દીકરી બાયણે રિક્ષામાં બેઠા વાટ જોઈને. ને અમે પેલા ડાયરેક્ટ થેલેસેમિયાનો રિપોર્ટ કરાવવા નાખ્યો હતો ને, એ લેવા ગયા હતા. ઈ તો અહીં મેડમને બતાવી દીધો, એ કે નોર્મલ છે. હવે એ કે થાઇરોઇડનો રિપોર્ટ કરાવવા વયા જાઓ, તો થાઇરોઇડનો રિપોર્ટ કરાવવા ગયા ને તો એમ કીધું કે હવે એક મંગળવારે સવારે 9 વાગે આવજો ભૂખા પેટે, કે હવે હમણાં નહીં થાય, એટલે હવે મંગળવારે આવવું પડશે. એ મંગળ, બુધ ને ગુરુ લગભગ 3 જ દી થાય, એટલે મંગળવારે સવારે 9 વાગે ભૂખા પેટે આવવું પડશે. ને પછી 21 તારીખે સોનોગ્રાફી રહે. એટલે ત્રણ ત્રણ ચાર ચાર દીના વચ્ચે ગાળા છે. હવે આ તો નોર્મલ આવી ગયો, હવે એક થાઇરોઇડનો રહ્યો ને છેલ્લે સોનોગ્રાફી રહી, પછી તો સેટ આવતા મહિને. એટલે હવે જા ભાગીએ તો બીજું કઈ ના થાય. હવે અટાણે થાય.
ભાગવું હોય તો ભગાય, નકર હું એમ કહું કિરણને કે તું રોકાઈ જા, તો પછી હવે મંગળવારે પાછું ન કરાવવું જોઈએ, તો વળી 21 તારીખે પાછું આવવું જોઈએ.
જોઈએ, ઘેર જઈને હવે ફોન કરીએ.
કરીએ.
ઘેર જઈને ફોન કરીએ.
પછી ખબર પડે.
ત્રણ ત્રણ ચાર ચાર દીના ગાળે તો આવવું પડશે, ધક્કા થાય.
હા.
પાછું હોય હવાર વહેલું જ આવવાનું.
હા.
મોડેરું હોય તો ત્યાંથી પડા આવીએ ધીરે ધીરે, હોય હવાર વહેલું આવવાનું. એટલે જોઈએ, હાલો ને હવે અટાણે તો હજી થોડુંક બીજું તો હવે લેવાનું છે, લઈને વઈએ છીએ. એટલે મામા દીકરી હાલો વાટ જોતા આવીશ. તો અટાણે છે ને જો 2 વાગવા આવ્યા ને અમે છે ને આઘળી ઘેર પૂગ્યા. તો મમ્મી છે ને ઢોકરા વઘારે, શાક હવાર વઘારીને ગયા હતા. પછી દક્ષા ભાભી રોટલા રોટલી કરતા હતા, અમે આવ્યા હતા, છેલ્લી રોટલી એકાદી રહી હતી, એની જો રોટલી કરી લીધી. ને હવે મમ્મી છે ને ઢોકરા વઘારે, ઢોકરા રસ્તામાંથી લેતા આવ્યા. પેલા તો દવાખાનેથી નેવરા તો તરત થઈ ગયા હતા, એટલે પછી ક્યાં ગયા?
ઓલા માથે બાંધવાના રૂમાલું લેવાના હતા, તો બે મેં લીધા, એક મમ્મીએ લીધો, એક આદી મેં ઓઢણી લીધી કોટનની. જીતભાઈ હાટું રૂમાલું લીધા. એ લેવા હાટુમાં લીમડા ચોકે ગયા હતા ને ત્યાંથી છે ને જો એક આ આપણે ચૂલો લીધો. ચૂલો કેદી નો મમ્મી છે ને લેવું લેવું કરતા હતા, ત્યાં ચૂલો લઈ આવ્યા ને આ ચોકી છે ને ભેગી લઈ આવ્યા. આ ચૂલો છે ને એમાં ખીલા હજી પોરવવાના બાકી છે, ખીલા છૂટા લેતા આવ્યા, હજી કાણા આપ્યા ને એમાં ખીલા પોરવાના બાકી છે. અમે છે ને અહીં પાણી ગરમ કરતા, એટલે ચૂલો હોય ને તો રોટલા ઘડી હગીએ. હવે તો શિયાળાના ઓરાન કરવા હોય તે મમ્મીને ગમે ચૂલો વાપરવો હતી, કેદીનો લેવું લેવું કરતા. તો લીમડા ચોકેથી ચૂલો લઈ આવ્યા. પછી ત્યાંથી સીધા ગયા માર્કેટે, એટલે રસ્તામાંથી ફાફડી લીધી, ઓલી બે હાટું જલેબી લીધી ને સંભારો ને એવું બધું પેડાને લીધું. પછી માર્કેટેથી શાકભાજી લીધું, બટેટા લીધા, એવું બધું લઈ લીધું. રસ્તામાં હેડીને રસ પીધો ને અહીંયા માર્કેટેથી ઢોકળા લેતા આવ્યા. બાયણે દુકાન છે ને ત્યાંથી, બહુ જૂની દુકાન, એ મને ન્યાના જ બહુ ભાવે. આ મમ્મીને ઘેર આવું ને તો એ ત્યાંથી છે ને ઢોકળા દર વખતે કહું કે લઈ આવવા હતી. આજ હું ભેરી હતી તો આ લોક લેતા જાય હતી. હવે એ વઘારતા હતા તો હું વઘારી લઈને તો પછી અંદર મને હમણાં હા બેસી જાહે તેલનો, તો હું ઢોકળા નહીં ભાવે. હું અહીં બાયણે બેસી હાલો આવું. હવે બસ ખાવા બેહવું છે ને બસ એવું ઝીણા મોટું લઈને આવતા રહ્યા. ના લો હવે છે ને બપોરા કરવા બેસી જાય. હાલો બપોરા કરવા લાવો તઈ તો. હાલ્યો જીતભાઈનું છાસ.
તને શાક આપું રીંગણાનું, રોટલીને?
શાક
સાહેબને પેલા આવી ગયું.
બસ એટલું દઈ દે.
જો અહીં ઢોકળા, ફાફડી, સંભારો, ચટણી ચાલુ કર્યો. તમે ચાલુ કરો તાતા એમ. અરે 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 અરે, હા રોટલી આવી ગઈ તમારી, હમણાં શાક અહીં આવે.
હા, આવ્યો. આવી ગયો.
ને અમારા ટાબરિયાને બોલાવતા જઈશ ખાવા. ને ઘણું બધું આજ તો કામ કામ નામ લઉં એટલું છે ખાવાનું.
હજી સવારનો વઘારેલો ભાત
વઘારેલો ભાત છે, માં રીંગણા ટમેટાની મસ્તીનું શાક ને એમાં ગીટલામ સાઈઝ છે, અહીંયા જલેબી છે, અહીં રાયતા મરચા છે, ચટણી, સંભારો.
જીત ખાવો ભાત.
ઓલું ક્યાં ગયું? પેંડા છોકરીઓ હજી તો ખાતી ત્યું ને.
પેંડા અડધા ઉડાડ્યા ને અડધા પેટમાં ગયા ને એવું થયું નહીં.
એ તો કહું કે આજે આમાં યાદ નથી રહી એમ એટલું ખાવાનું છે. તો હાલો હવે અમે છે ને બપોરા કરી લઈએ. ફ્રૂટ એટલું લઈ આવ્યા છે, ફ્રૂટ એટલું જીતભાઈ લઈ આવ્યા.
હાલો જીત પાસે જીત જવા દે.
જીત પાસે જા દઉં, જીત ભલે બે બે બટકા બધીમાં ભરીને હમણાં પ્રસાદ પાછો મને દે બધું.
ફરી પ્રસાદી લઈ લઈને બધું પાછું હમણાં હમણાં મૂકશે.
હાલ્યો.
ગામમાં જાય ને તો અહીંયા બધું હોય, બાકી અહીંયા જાય ને તો એટલું ન મળે. આ આવતા આવતા રસ્તામાં જે દુકાન આવે ને મન ખાય ને એ લેતા આવીએ.
ઈ તો કહું લેતા આવીએ ને અહીંથી તો પછી ન મારે તો સ્પેશિયલ ઢોકળા ને આપણે આ જો હજી તો વિડીયો ચાલુ છે તો લે આ એક ને તો આમણું કર્યો વાટકો.
જો એક મૂકી દીધું. હવે બીજું પછી મૂકી.
એક દી તો આમ છે ને જીતભાઈ ખાતા હોય ને ત્યાં સુધી છે ને કેમેરો ચાલુ જ રખાય. હું ઈ મૂકે.
હું ખાઈને હું મૂકી દઈશ. હવે કરી નાખીએ ચાલુ આપણે. સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ બપોરા કરવા બેઠા ને સીતારામ જય શ્રી કૃષ્ણ કર્યા.
ગામમાં ક્યાંય છે ને પછી મને તડકાને ફોન જ કાઢવો નતો ગમતો એટલે મેં કાઢ્યો જ નતો.
હા, તો બધા આવો, જો બધા બપોરા કરવા આવો, અમે બપોરા કરવા બેસી ગયા.
તો રોંઢાને 5:30 વાગ્યા ને છે ને જો મસ્ત ચા પાણી પી લીધા ને અહીં આવીને છે ને મારે નીંદર ચાલુ થઈ બપોરની ને શિવુને બંધ થઈ. હાલ્યો મેડમજી, હુવાનું ક્યાં આવે તમારે? હે આછી લાવો કેળો, હાલો છીક આવી ને ન ખવાય, લાવો તો બેહી જા, બેહીને ખાઈ લે, પલોઠી વારીને બેહી જા. હમ
એમ not.
તો ખાઈ લે, પાડી નહીં ને પેલા ખાઈ લે ને પછી હવે ચાલુ ખેડજે. હવે આખી ન ઉખેડતી, નકર પડી જા હેઠ. લુગડા એને સીવું છે ને બદલાવાના બાકી છે. બપોરે કે મારે પેલા હુઈ જાવું ઈ કે પછી હુતી નહીં ને એ રમતી હતી. અમે બધા લંબાવ્યા હતા તે અહીં આવીને સીવું ને નીંદર નથી આવતી ને અમારે ઘેર મારે હુવાનો વારો નથી આવતો. અહીંયા હું હુઈ જાઉં ને સીવું જાગે એવું કરે. તે એ કે કેળું ઈ કે ખાવું તે ઈ અહીં નાની પાસે રમતી હતી, નાની ખડ લઈ એના હાટું જો કેળું લઈએ તો કેળું ખાઈશ. ચાલો ચાલો કા મમ્મી મોજમાં?
મમ્મી તો મોજમાં જ હોય ને કાયમ કાયમ જો હાથમાં દાંતરડી લઈ ને ખેતરમાં આવતી રહે, ખેતરમાં મોજું માણવાની.
ખેતરમાં જ મજા આવે મમ્મીને.
હા, ભલે પગ દુખે કે જી થાય. સવાર ગઈ હતી કિરણ ભેગી, અટાણે ઘડીક વાર પોરો ખાઈ લીધો લોટી હેઠે.
ઈ તો કહો હમણાં
પછી મેં કીધું કે હાલો હવે ખેતરમાં જઈએ, પછી ગાયને કંઈક નાખીએ થોડુંક લઈને.
હમણાં મારા ફેરા થકા હોય, હમણાં મારા ફેરા થકા હોય
આ ક્યાં બેહી તા બેહીએ તો આમાં આરો જ ન આવે ને જો બેહું હાવ બેઠી જ રહું તો પગ કહે કે મારું કામ વધારે દુખે.
તો ન આવે.
એટલે આપણે કંઈક ને કંઈક કંઈક ને કંઈક કરીએ જ રાખવાનું.
કરે રાખવાનું. ને આ છે ને બીજી વાર પેલી ડિલિવરી વખતે છે ને આપણાથી પિયરમાં ન અવાય, 6 મહિના બધાય કે ન અવાય ને સાતમે મહિને તેડી જાય ખોરો ભરીને પછી અવાય. ને આ બીજી ડિલિવરીમાં તો વાંધો ન હોય એટલે ડાયરેક્ટ અહીં મમ્મીને ઘેર આવી ગઈ હતી. જો અહીંથી બતાવવાને રિપોર્ટ કરવા ને કરાવવાને જાય, કેમ કે અહીંથી છે ને 10-15 મિનિટનો જ રસ્તો છે ને વાંથી અમારે સેટ પોણી કલાક બસમાં થાય ને વરી કાંઈ બાકી રહી ગયું હોય, આ પહેલી વારમાં આવીએ ત્યાં વાર લાગે તો વરી બાકી રહી ગયું. હજી જો આપણે થાઇરોઇડનો બાકી છે ને સોનોગ્રાફી બાકી છે પેલી. બસ તો પછી અહીંયાથી બેક દી ને બેક દી કેમ આવવું ને પાછું અહીં ટાણે સવારમાં અહીંયા જ પૂગવું પડે, નકર રહી જાય. એટલે પછી અહીં મમ્મીને ઘેર બીજી ડિલિવરીમાં બધા એક ન હોય કે વાંધો. પેલી ડિલિવરીમાં કે મમ્મી ન હોય ને 6 મહિના.
પેલા વેલા તો છે ને અવાય નહીં અને ના પાડે કે પિયરમાં કે 7 મહિના 7 મહિને તેડવા જાય ને ત્યાં જવાય, ત્યાં સુધી ન અવાય. એટલે પેલી વાર તો નથી ના પાડ્યું તું કે તું આવતી નહીં, અમે તેડવા આવીશું પછી ત્યાં આવજે. પછી આજે ફેરા તમે કીધું કે હવે તું રોકાઈ જ જા, બે ત્રણ ધક્કા આજે છે તે હવે તારે અહીં રોકાવું હોય તો રોકાઈ જા, બીજું હું અહીંથી ધક્કા ખાઈ આવાય. હવે 2-3 દી વળી પાછી જાય, વળી પાછી આવે, વળી 2-3 દી જાય, વળી પાછી આવે, એવું થાય.
જોઈએ હવે હાલો ને. તે અહીં ઈ તમારી મમ્મીને ઘર અહીંયા નજીકમાં છે તે વાર રોકાય, નકર તો આવવું જ પડે, નકર કાં કરીએ? તમે રહ્યો તે વારી વૈયા આવી અહીંથી પાસે થાય, નકર તો પછી ઘેરથી જ આવવું પડે ને.
હા, એ તો જવું તો પડે, પણ આપણે સગવડ છે ન હોય તો બરોબર છે.
હા, એ વાત તો સાચી.
ત્યાંથી નજીકમાં થાય ન તો સાધન બરકવા પડતા ને હવે તો સુવિધા છે એની અહીં કે આપણે અહીં હમણાં કહીએ કહીએ લઈ જાય ને મૂકી જાય.
હા, એ તો
પણ આપણે એક હાટું થઈને એમ કે ખોટું કોઈ એને હેરાન કરે, આપણે આપણી રીતે વયું જવાય ને વયું હોવાય.
હા, આપણે
એક અગવડ હોય ને તો આપણે કહી શકીએ કે હાલ.
ખિલખિલાટ આપણે બહુ એ સરકારી લોકો સારી સુવિધા હવે ખિલખિલાટ આપણે મૂકી જાય ને લઈ જાય.
અહીં મારે કરવું છે કામ.
હું એ નાની કર લે તે ઘડીક વાર, હમણાં પાછ ગાય દવાનું ટાણું ઘડીક થઈ જાય. હાલ ઈ હમણાં સટીક વટીક કરે છે.
પૂરી અરે ધૂળ એટલી પૂરી થોડી થઈ.
ધૂળ નથી થઈ ઈ રીવા. પૂરી નથી થઈ કા મમ્મી? હમણાં ગાય સટીક વટીક કરે છે ને.
હા, હવે કે કેરું ખાવું જો, કેરું ખાઈ લીધું છે એક બે બટકા ભરીને. હવે અહીં મને કે ધૂળ ભરવીશ ડબલામાંથી, ધૂળ ખોદી દીધી દાંતડી હતી, હજી એટલી પડી તો મને કહી કે પૂરી થઈ ગઈ ધૂળ. હવે હમણાં આવશે ઓલો ટ્રેક્ટર ખેડવા તે બેઠી રહે છે ધૂળ.
તો બેઠી રહે છે. શિવાન શું કહેવાય ખબર? અનાનસ. ઓય અનાનસ આવડે હો ભાઈ. અનાનસ છે ને લઈ આવ્યા હતા બપોર લઈ આવ્યા હતા. બપોર તો એટલું ખાવાનું હતું, કાઢવાનો વારો નતો આવ્યો. તે અટાણે ચા આકડી કાઢ્યું ને મસાલો સાઈટો, મસાલો અહીંયા છેટવો નતો, ભેરો લઈ લીધો હતો. તે હવે આ ખાઈશ મામા દીકરી ને અમારે પીયુને જરીક 3 દી થયા મેળે ને ઝાડા જીવન છે, એટલે અટાણે જો લઈ ગયા. 2-3 દી તો વાટ જોઈ, પણ એને છે ને દાઢું કે મમ્મી કે ફૂટતી હશે તી. હવે અટાણે એને લઈ ગયા છે, ભાઈને ભાભી ગયા છે દવાખાને. કાલે જાવ જાવ કરતા પછી ન ગયા, એક વાટ જોઈ વાટ જોઈ. આજ તો મમ્મી કે ભાગો તી ગયા છે હવે દવા લેવા. સવારે વિરમભાઈ અમને લઈને આમ ગયા, અટાણે એને લઈને ગયા. આજ વિરમભાઈ થોડા થોડી દવાખાને જ છે. હાલો અહીંયા હાલો, મીઠું મીઠું છે અનાનસ.
આમ ઓલી પીયું કઠોળી છે એમ રહીમાં જ રાખે, રહીમાં જ રાખે, પણ થોડું ઘણું કઈ ગનારતી નથી.
ના.
થોડું ઘણું નથી ગનારતી. એટલે ઈ અટાણે ઋતુ પ્રમાણે હોય ઈ એવું છે. કરણ નહીં મેળે ને કરણ એનો ઈ કાલ ફોન હતો તી ઈ કે મને ઈ કે મેળે ભાવેશભાઈ ને કાલ પ્રમદીપ મમ્મી અહીંયા ફોન કર્યો હતી, એને એમ છે.
બધાયને થાય છે.
જીતભાઈ ને નતું તે દી હારે દક્ષા ભાભી, એટલે મોટા નાના નટાણ બધાયના થોડુંક ઋતુ પ્રમાણે.
હા, બે બે ઋતુ ભેગી થાય.
હા, ઓલું થાય છે.
વાતાવરણ ચેન્જ થાય તે હાલ્યા રાખે, બીજું શું થાય?
એ તો માંદા હજર થવાના છે.
હા, થવાના જ છે.
કેવું છે? મીઠું જ છે ને?
મજા આવે ને.
મસાલો ઘટતો નથી ને? ઈ છે ને અમારે જીતભાઈ પાસે આવે ને એટલે તો હાવ એવી એવી પટડી થાય ને એવી કાલી કાલી થઈ જાય ને મોઢું ને કરે તે.
મોઢાને જોવાના છે.
જતઈ મોઢું ધીરે ધીરે નાના નાના બાવની જેમ હાવ ધીરે ધીરે બોલે ને જીત પાસે આવે એટલે તો હાવ ઈ એવી પટડી પટડી થાય.
આખું ને મોં ને જોયા જેવું હોય.
હે.
જોતા.
હે હે.